મોરજડી ગામે છેલ્લા કેટલા વર્ષોથી રોડ રસ્તા, પાણી, સરકારી બસ 108 સહિતની સુવિધાનો અભાવ. ડેડીયાપાડાના અંતરિયાળ જંગલ વિસ્તારમાં રોડ રસ્તા, બસ અને પાણીની સુવિધાનો અભાવ. આવનારી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ગામ લોકોની ચીમકી. મોરજડી ગામમાં છેલ્લા 35 વર્ષ પહેલાં 2 દિવસ માટે સરકારી બસ દર્શન થયા હતા, ત્યારથી આજ દિન સુધી બસના દર્શન થયા નથી. ડેડીયાપાડા તાલુકાના મોરજડી ગ્રામ પંચાયતમાં સમાવેશ માથાભાટ ફળિયામાં 50થી વધુ મકાનો આવેલા છે. આ ફળિયામાં 300થી વધુ વસ્તી ધરાવતું માથાભાટ ફળિયું છે. આ ફળિયામાં પહોંચવા માટે અંદાજિત 1.5 કિલોમીટરનું અંતર છે. મોરજડી ગ્રામ પંચાયતમાં માથાભાટ, માથામોગર, કાંદા, દાંદાવાડી, આંબા ફળિયું આ તમામ ફળિયાઓમાં છેલ્લા 8 વર્ષથી RCC રસ્તાઓ જ બન્યા નથી. ગામમાં બસની સુવિધા ન હોવાના કારણે બાળકોને મજબૂરન હોસ્ટેલમાં મૂકવાની ફરજ પડે છે. હોસ્ટેલમાં અભ્યાસ અર્થે મૂકેલા બાળકોને મળવા જવાનો હોય ત્યારે હોસ્ટેલ પહોંચતા જ વાલીઓને બપોર જેટલો સમય થઈ જાય છે. બાળકોને મળીને પરત આવતા સાંજ પડી જતા જંગલ વિસ્તારમાં જંગલી પ્રાણીઓનો પણ ભય રહે છે. રસ્તાના ઠેકાણા નહીં, પરત ફરતા જંગલ વિસ્તારમાં આવતા ખૂબ તકલીફ પડી રહી છે અને લોકોને ડર પણ લાગી રહ્યો છે. સરકાર દ્વારા બસની સુવિધા કરવામાં આવે અને રોડ રસ્તા અને પાણી પર સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે તેમજ 108 પહોંચાડે તેવી ગામ લોકોની માંગ ઉઠી છે.
અમે અને આજ હાલ અમારા ફળિયામાં રોડ રસ્તાની તકલીફ બહુ થઈ રહેલી છે. અને અમારા ફળિયામાં કેમ કે આજે અમે ખુદ હાથે પથ્થર લઈને અમે લાવીને નખાવીએ છીએ અહીંયા, અમે જાતે પોતે પથ્થર નાખીએ છીએ અહીંયા. અને કેમ કે અમારી આજે ફોર વ્હીલ છે તો અમે જાતે આ રસ્તે જઈએ છીએ, આવીએ છીએ, તો અમને ઘણી તકલીફ થાય છે અને ઘણું દુઃખ થાય છે કે આજે આ રસ્તા ઉપર ચાલવા માટે પણ અમને એટલી તકલીફ થઈ રહેલી છે. ખાલી પગે ચાલવાની આટલી તકલીફ થઈ રહેલી છે તો ગાડીઓ કઈ રીતે અહીંયા હાલ આવી શકે? અને બીજી વાત તો પહેલી તો આ રસ્તાની તકલીફ છે, અને બીજી વાત કે આજે કંઈ પણ દર્દીને અમારે લઈ જવું હોય તો 108ને અમારે બોલાવવી હોય તો 108ને જે રસ્તો સુધી અમારે ઝોલી સુધી, ઝોલીથી લઈને બાંધીને અહીંથી બાંધીને અમે અમારે ત્યાં રસ્તા સુધી પહોંચાડવાની અમારી જવાબદારી રહી છે. કેમ કે 108 અહીં સુધી આવી શકતી નથી, એટલો રસ્તો ખરાબ છે. એટલે મારે આ જે પણ તંત્રો છે, આ તંત્ર પાસે મારે એટલું જ અપીલ છે કે તમે અહીંયા આવીને જુઓ, અધિકારીઓને તમે અહીંયા મોકલો કે રસ્તાની સુવિધા શું છે, કેવી રીતે અહીંયા લોકો જીવે છે, આટલો પછાત એરિયો છે. તમે આવીને જોશો તો ખબર પડશે, તમે અહીં સુધી આવીને ના જુઓ તો અહીંયા કેવી રીતે સુવિધાઓ મળી રહી છે આ તમને કેવી રીતે ખબર પડશે? તમે આવીને જોશો તો ખબર પડશે કે અહીંનો હાલત શું છે. અને ત્રીજી વાત, પાણીની સુવિધા પણ બહુ તકલીફ પડી રહી છે. ઢોર ઢાકરને અમારે પાણી પીવડાવવું હોય તો ખાડીએ અમને લઈ જવું પડે છે. આ ત્રીજી વાત, ખાડીઓનું પણ અમારે આટલી તકલીફ કરવી પડે છે અને ઢોર ડાકરને અમારે ટાંકીઓની સુવિધા નથી, નથી પાણીની સુવિધા. તો તમે અહીંયા આવીને બધાને અધિકારીઓ અહીંયા આવીને જોઈએ એવી અમારી માંગ છે.
આ વિસ્તારમાં બસ આવે છે કે કેમ?
અહીંયા બસ લગભગ આઝાદીના આટલા વર્ષો થઈ ગયા, મિનિમમ 35થી 40 વર્ષ થઈ ગયા. ખાલી એક સમયે ખાલી 2 દિવસ બસ આવી હતી અમારા મોરજડી ગામ સુધી. ત્યાર પછી અમારા ગામમાં કોઈ બસ ના મળે, કશું જ ના, અહીંયા કોઈ બસની સુવિધા નથી.
બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે જવું હોય તો કઈ રીતના જાય છે?
બાળકોને ઉચ્ચ અભ્યાસ માટે અહીંયા કેમ કે સ્કૂલની સુવિધા તો એટલું એ નથી, 1થી 5 સુધી છે. અને કોઈ પણ બાળકને અહીંથી બાલવાટિકા છે, કોઈ પણ બાળકને સ્કૂલે જવું હોય તો માથામગર અહીંથી મિનિમમ 1.5 કિલોમીટર બાળકોને ચાલીને જવું પડે છે. આ રસ્તો ખરાબ છે, રસ્તા ઉપર બાળકોને આટલે આટલે સુધી જે કીચડ છે એ કીચડ આખો પગમાં ભરાઈ જાય છે, ત્યાં જતાં જતાં આખો ગંદા થઈ જતા છે. એવી રીતે આ બાળકો સ્કૂલ સુધી પહોંચે છે.
આજ દિન સુધી આપણે કોઈક તંત્રને કે કોઈક રાજનેતાને કોઈક બાબતે જાણ કરી કે કેમ?
હા, તો અમે આગળ અમે વાત પણ કરી હતી. આપણે જે પત્ર અમે લખ્યો હતો એ પણ અમે ચૈતરભાઈ સુધી અમે પહોંચાડ્યો હતો અને ત્યાંથી ભૂપેન્દ્ર પટેલને પણ પત્ર ચૈતર સાહેબે લખીને મોકલ્યો હતો, પણ આજ સુધી તેનો નિકાલ પણ નથી થયો. અને એ જ કે અમને આ બધી સુવિધા મળી રહે એવી અમારી માંગ છે.
આપનું નામ?
મારું નામ વસાવા સુનિલભાઈ, મોરજડી માથાભાટ ફળિયાનો છું રહેવાસી.